પ્રારંભિક અને પ્રવેશકા પ્રથમમાં આવતા તાલો વિશે માહિતી. તાલ એક સમય અને માત્રા માપવાનું સાધન છે અને તાલ દ્વારા જ લય જળવાઈ રહે છે. પ્રારંભિક અને પ્રવેશકા પ્રથમમાં તાલો આવે છે તેના વિશે માહિતી આપવામાં આવે છે. તો સૌ પ્રથમ આપણે તાલ લઈશું ત્રિતાલ. ત્રિતાલ તાલને તીન તાલ પણ કહેવામાં આવે છે. તો તાલ ત્રિતાલ, માત્રા સોળ, ખંડ ચાર, દરેક ખંડમાં ચાર ચાર માત્રા આવે છે. તાલી એક, પાંચ અને તેર ઉપર આવે છે. ખાલી નવમી માત્રા પર આવે છે. તાલની અંદર તાલ તાલી આપવામાં આવે છે, તે તાલી આપવી જરૂરી છે અને ખાલી દર્શાવવા માટે હાથ આડો દર્શાવવામાં આવે છે. તો હવે આપણે માત્રા ગણીશું અને ત્યારબાદ તેના Theka અને બોલ બોલીશું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ. હવે ઠેકો. ઠેકાને બોલ પણ કહેવામાં આવે છે. ધા ધીન ધીન ધા, ધા ધીન ધીન ધા, ધા તીન તીન તા, ધા ધીન ધીન ધા. હવે તાલ દાદરા, માત્રા છ, ખંડ બે, દરેક ખંડમાં ત્રણ ત્રણ માત્રા આવે છે. તાલી એક ઉપર અને ખાલી ચાર પર આવે છે. માત્રાઓ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. ઠેકો ધા ધીન ના, ધા તીન ના. હવે તાલ કહેરવા, માત્રા આઠ, ખંડ બે, દરેક ખંડમાં ચાર ચાર માત્રા આવે છે. તાલી એક ઉપર અને ખાલી પાંચ ઉપર આવે છે. માત્રાઓ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. ઠેકો ધા ગે ન તી ન ક ધી ન. આ હતા પ્રારંભિક વર્ષના તાલો. હવે આપણે પ્રવેશિકા પ્રથમના તાલોની માહિતી મેળવીશું. પ્રવેશિકા પ્રથમમાં તાલ એક તાલ, ચોતાલ, ઝપતાલ અને રૂપક તાલ છે, તેની માહિતી મેળવીશું. તાલ ધ્રુત એક તાલ, માત્રા બાર, ખંડ છ, દરેક ખંડમાં બે બે માત્રા આવે છે. તાલી એક, પાંચ, નવ, અગિયાર પર અને ખાલી ત્રણ અને સાત પર આવે છે. માત્રાઓ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર. હવે તેનો ઠેકો. ધીન ધીન ધા ત્રક તુન ના કત તા ધા ત્રક ધીન ના. હવે તાલ ચોતાલ, માત્રા બાર, ખંડ છ, દરેક ખંડમાં બે બે માત્રા આવે છે. તાલી એક, પાંચ, નવ, અગિયાર, ખાલી ત્રણ, સાત પર આવે છે. માત્રાઓ ગણીશું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર. હવે તેનો ઠેકો. ધા ધા દિન તા કીટ ધા દિન તા કીટ તક ગદી ગીન. હવે તાલ ઝપતાલ, માત્રા દસ, ખંડ ચાર, દરેક ખંડમાં બે ત્રણ બે ત્રણ માત્રા આવે છે. તાલી એક, ત્રણ, આઠ અને ખાલી છઠ્ઠી માત્રા પર આવે છે. માત્રાઓ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. તેનો ઠેકો ધીન ના ધીન ધીન ના તીન ના ધીન ધીન ના. હવે તાલ રૂપક. તેની માત્રા સાત છે. ખંડ ત્રણ છે. દરેક ખંડમાં ત્રણ બે બે માત્રા આવે છે. તાલી ચાર અને છ અને ખાલી પહેલી માત્રા પર આવે છે. માત્રાઓ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. હવે તેનો ઠેકો તીન તીન ના ધીન ના ધીન ના. આ હતા પ્રવેશિકા પ્રથમના તાલો વિશે માહિતી. આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.